શ્રી કૃષ્ણ ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા. હવે તમારો પ્રશ્ન જે છે એમાં જવાબ એ છે કે તમે ફુલઝર ડેમમાં વળતર જે છે એ લઈ લીધેલું.
હા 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 બરોબર.
મારી ભૂલ થતી હોય ત્યાં કહેજો. ઓગણીસો ને એકોતેરનો પ્રશ્ન છે.
હા
નિયમ ચૌદ પ્રમાણે કામ થઈ ગયેલું છે અને તમે સરકાર વર્સિસ જે છે એનો કેસનો એ ઉકેલ પણ આવી ગયેલો છે.
હા
ત્યાર પછી મામલતદાર સાહેબમાં ઓગણીસો પંચાણું પેજની અંદર રકમ ભરવા અંગેની વાત હતી, એ ભરપાઈ ન થવાને કારણે જમીન ખાલસા થઈ, શ્રી સરકાર થઈ ગઈ, બરાબર છે?
હા હા બરાબર.
એમાં સો પછી ત્યાર પછી પણ દોઢસો રૂપિયા દંડ હતો, પંદર રૂપિયા આકાર હતો અને અઢીસો રૂપિયા બીજા ચાર્જ હતા. આ પણ તમે ભરેલા નથી, એટલે ટીડીઓ સાહેબને મામલતદાર સાહેબે ખાલી કરવા માટેનો ઓર્ડર કરેલો હતો.
હા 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 બરોબર.
હવે આ જમીન અત્યારે તમારા કબજામાં છે કે નથી?
છે કબજામાં, અમે વાવી જ છે.
તમે વાવો જ છો. હવે આમાં કાયદાની પ્રક્રિયા પ્રમાણે કહું તો એકવાર દંડ થઈ ગયેલો, એમાં ફરીવાર દંડ થવાની શક્યતાઓ રીએ, પણ જ્યારે આ બધું ઉખડે ત્યારની વાત છે,
હા, વાવી જ છે ઈ. હા હા બરોબર.
બરોબર છે?
હા
કાંઈ ના થાય તો કાંઈ કરવાની જરૂર નથી. અત્યારે વાવો છે એમ વાવો, આ સરકારમાંથી જમીન તમને પાછી મળે નહીં, રીગ્રાન્ટ થાય નહીં. તેમ છતાં પણ એક જોખમ લેવું હોય તોની વાત કરું છું.
બ-
એ જોખમ છે, બરાબર સમજજો.
હા હા બરાબર, બોલો.
ક્યાંક લેને ગઈ પૂત ઓર ખોવાઈ ખાવિંદ, એવું પણ થાય.
હા
તમે સરકારમાં રીગ્રાન્ટ માટે અરજી કરવાની થાય.
હા
રીગ્રાન્ટ માટે અરજી કરો તો સરકાર જે છે પ્રવર્તમાન જત્રી પ્રમાણે તમે કેસ ચલાવો એટલે તમને આપે.
હમ
પણ એવું પણ બને કે એક વખત દંડ થઈ ગયેલો છે એટલે તમે અત્યાર સુધી આ જમીન ખાલી શા માટે ન કરી એનો હેવી દંડ પણ આપી શકે.
હમ
હેવી દંડ કહું છું, હો.
હા હા
એટલે આ જોખમ લેવાની તૈયારી હોય તો રીગ્રાન્ટ માટે માગો, નકર ન માગો.
બરોબર. એટલે આમ દંડ કેટલો ભરવો પડે?
કાંઈ નક્કી નહીં. રીગ્રાન્ટ માટે તો ઈ ઈ ટાઈમનો દંડ એને આકારનો અઢીસો રૂપિયા લીધો છે અને કઈ સાલ હતી?
હા હમ
અઠ્ઠાસી, એટલે આજની તારીખ પ્રમાણે લાખ રૂપિયા પણ દંડ કરી શકે પ્રતિ વર્ષ.
બરોબર. પ્રતિ વર્ષ લાખ રૂપિયા.
જમીન કેટલી છે? જમીન કેટલી છે?
અ દસ વીઘા જેવી છે.
અઘરું પડી જાય. જોખમ લેવું હોય તો લેજો, નકર ન લેતા. હા, ભલે ભાઈ.
બરોબર, તો નો થઈ શકે ને?
હા હા બોલો.
તો નામે ખાતે નો થઈ શકે ને? નો કરાય ને એ?
ખાતે થવાના બે રસ્તા તો મેં તમને કીધા,
હા, એ તો બરોબર.
ભાઈ જોખમી છે. હા,
હા બરોબર. હું અત્યારે ને
કારણ કે એકવાર દંડ ન થયો હોત ને તો હાલત. તમારામાં કેસ ચાલી ગયો છે આખે આખો. તમને ખાલસા કરી નાખી છે જમીન, તે પછી ટીડીઓ સાહેબને હુકમ કર્યો છે ખાલી કરાવવાનો અને દંડ વસૂલવાનો આગ્રહ રાખેલો છે.
હા હા
આમાં કોઈ કેસ કાર્યવાહી કરેલી છે?
હા હા
કશી નથી કરેલી.
નહીં, કોઈ વસ્તુ નહીં. એમને આ જૂના કાગળ એમને પડ્યા હતા ને પછી અમે જોયા, સમજ્યા?
હમ
અમે આમ મામલે આમ પૂછ્યું, સાદી એવી અરજી કરી હતી મામલતદારમાં, પણ કાંઈ એનો જવાબ આવ્યો નહીં.
ઓકે,
એટલે
જોખમ મેં તમને કીધું થોડું ઘણું ખરું, બાકી રીગ્રાન્ટ થવા માટે બીજો નંબરમાં જંત્રીની કિંમત ભરવી પડે એ બરાબર સમજજો, રીગ્રાન્ટ કરવા માટે પણ.
હા,
હા હા, જો પછાત જ્ઞાતિના હોત તો એને પચીસ ટકા પચાસ ટકાની જોગવાઈ છે, પણ મને લાગે છે કે તમે પછાત જ્ઞાતિમાં નથી આવતા.
બરોબર. હમ ના ના, પટેલ હે, ભંડેરી સરદાર.
હા હા, એટલે જ તમને કહું છું કે તમારે સો ટકા તૈયારી સાથે અને વધારાનું આટલું જોખમ લેવાની તૈયારી હોય તો રીગ્રાન્ટ માટે અરજી કરજો.
હમ.
હા, ભલે ભાઈ.
હા.
ખેડૂત મિત્રો, હવેથી તમારા કોઈ પણ પ્રશ્ન રિપીટ ન હોવા જોઈએ, કારણ કે હું નવા વ્યક્તિઓને અન્યાય કરી રહ્યો છું એવું મને લાગે છે. રિપીટ ચવાઈ ગયેલા પ્રશ્નો પૂછ્યા રાખીએ જે ઓડિયોમાં અપાઈ ગયા છે, તો આવી વ્યક્તિઓને પોતાના પ્રશ્ન પૂછતા પહેલા ઓડિયોના ટાઇટલ જોઈને ઓડિયો વાંચી લેવા અને સાંભળી લેવા જોઈએ, નહીંતર એવા નંબર હું બ્લોક કરીશ, કારણ કે તો જ નવા પ્રશ્નના જવાબ આપી શકીશ ને બીજા બધાને પણ કંઈક નવું જાણવા મળશે.